જય માતાજી, Jay shree Krishna મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજના બ્લોગમાં આપણે લઈને આવ્યા છીએ મટર પનીર બનાવવાનું છે. તો આપણે બધા બનાવતા જ હોય જો કે, પણ આપણે અલગ રીતે બનાવવાના છીએ. તો વિડીયોની અંદર બન્યા રહો. આ ઘરનું મટર પનીર કેવું થાય છે જોવા માટે વિડીયો તમારે પૂરો જોવો પડશે. તો ચાલો બધા રસોડામાં.
તો ચાલો, પહેલાં તો આપણે તેલ સરસ મજાનું નાખીને કઢાઈમાં આપણે પનીર ફ્રાય કરી લઈશું થોડું, એટલે નરમ થઈ જાય સરસના, ટેસ્ટ પણ એનાથી સારો આવે. તો ફ્રાય કરી અને આપણા વિડીયોની અંદર બન્યા રહો. તો પનીર સારી રીતે આપણે કાઢી લીધું છે અને હવે નાખવાની છે ડુંગળી, એટલે કે પ્યાજ આપણે સાંતળી લેવાની છે એને પણ તેલમાં. તો હવે થોડીક પીળાશ પડતી થઈ જાય છે. હવે નાખીશું ઉપર ટામેટાં. એકદમ સારા ફ્રાય થઈ જાય એટલે કાઢી લઈશું ને આદુનો ટુકડો અંદર નાખી દઈશું. ત્યાર પછી એની ગ્રેવી કરીને લેવાની છે. અને હવે મૂકી દીધી છે આપણે કઢાઈ અને એમાં નાખ્યું છે જીરું. એની જ આપણે કઢાઈ લઈ લીધી છે. અને પછી નાખીશું અંદર જે ગ્રેવી કરી હતી આપણે, ટામેટાં, લસણ, આદું, ટામેટું, ડુંગળી, એની ગ્રેવી આપણે નાખી દેવાની છે આમાં. અને સરસ મજાની સાંતળી લઈશું આને પણ. જ્યાં સુધી ડુંગળીની સ્મેલ ના જાય ત્યાં સુધી સાંતળવાનું છે, સરસ પાકી ના જાય ત્યાં સુધી. પછી આ સ્પેશિયલ મસાલો નાખી દઈશું અંદર. જે પ્રમાણે સ્વાદ જોતો એ પ્રમાણે તમે નાખી શકો અંદર. ને ગ્રેવી સરસ જાડી મસ્ત થઈ છે, રગડા જેવી જુઓ. ત્યાર પછી આપણે મરચું, મસાલા બધા એડ કરવાના છે. જીરું વાટેલું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને હળદર નાખી દેવાની છે ને સરસ મજાનું મિક્સ કરી લઈશું આપણે. અને જો આ છોકરાઓ સાઈડમાં ચાલુ જ છે રમવાનું.
ત્યાર પછી અંદર વટાણા એડ કરી દઈશું. બાફેલા થોડા લેવાના છે જ ગજરા, એટલે સારું રહેશે. અને ત્યાર પછી આને મિક્સ કરીને થોડું પનીર આપણે જે ફ્રાય કરીને રાખ્યું હતું એ અંદર નાખવાનું રહેશે. તો પનીર અંદર મિક્સ કરીને સરસ મજાનું આપણે મિક્સ કરી દઈશું અને થોડી વાર આપણે ઢાંકીને આને મૂકવાનું છે. મીઠું બીઠું નાખીને, મીઠું ઉપરથી જ નાખું છું, સ્વાદની મને ખબર પડે એના માટે. એને પછી થોડી વાર ચડવા દઈશું અને જોઈએ છે તો જોઈ શકો તમે આ રીતનું ફ્રાય સરસ થઈ ગયું છે બધું તૈયાર રેસીપી. આ રેસીપી તમને કેવી લાગી મટર પનીરની એ કમેન્ટમાં જરૂર લખજો, લખવાનું ના ભૂલતા. અને કાંઈ પણ ભૂલ હોય તો તમે કમેન્ટની અંદર લખી શકો. સરસ કોથમીર નાખીને આપણે મસ્ત તૈયાર કરી દઈશું. જુઓ દેખાવમાં કેવું મસ્ત લાગે ખાવાનું, જેટલો દેખાવ છે એટલો ખાવામાં પણ ટેસ્ટ બહુ જ મસ્ત હતો.
જો મસ્ત ટેસ્ટ આવ્યો. તમે પણ બનાવજો મટર પનીર. અને વિડીયો ગમે તો તમારા મિત્રો સાથે શેર કરજો, લાઈક કરજો અને સલાડ પણ છે જોરમાં, તો ખાતા રહેજો. જુઓ મજા આવે ખાવાની. તો જમવા માટે ચાલો અને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતાજી, Jay Shri Krishna.